કાલાવડમાં નવા માર્કેટિંગ યાર્ડની ચાર દુકાનના શટર તૂટ્યા. કાલાવડ જામનગર હાઈવે પર નવું માર્કેટિંગ યાર્ડ આવેલ છે, ત્યારે ગત મોડી રાત્રે ચોરો દ્વારા શટર તોડી દુકાનમાં ઘૂસ્યા હતા. યાર્ડમાં આવેલ જય સોમનાથ ટ્રેડિંગ, શ્રી માધવ ટ્રેડિંગ અને રમેશ ટ્રેડિંગ સહિતના ચાર દુકાનના શટર તૂટ્યા. યાર્ડમાં આવેલ દુકાનમાંથી રોકડ સહિત અન્ય વસ્તુની પણ ચોરી થઈ હતી. યાર્ડમાં આવેલ દુકાનમાંથી રોકડ સહિત અન્ય વસ્તુની પણ ચોરી થઈ હતી. બનાવની જાણ થતાં કાલાવડ ટાઉન પોલીસ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી. રમેશ ટ્રેડિંગમાં આવેલ ભોલા સ્ટીલની તિજોરી મજબૂત હોવાથી ચોરોનો ચોરીનો પ્રયાસ નિષ્ફળ ગયો હતો. ચોરો દ્વારા જે તિજોરી તોડવા માટે તીક્ષ્ણ હથિયારથી પ્રયાસ કરવામાં આવ્યો હતો તે નિષ્ફળ નીવડ્યો. તિજોરીની મજબૂતાઈને લીધે હથિયાર પણ તૂટી ગયું હતું, પરંતુ તિજોરી ન ખુલી. તિજોરીના લીધે વેપારીની મોટી રકમની ચોરી થતા અટકી હતી. કાલાવડ એપીએમસી ગ્રામ્ય પોલીસ સ્ટેશનથી માત્ર સો મીટરના અંતરે આવેલ છે. ચોરોને કોઈ પણ જાતનો ડર ન હોય તેવું લાગી રહ્યું છે અને સાથે જ પોલીસ કામગીરી પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. Bharat Rathod, GTV news, Kalavad.